હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પલાસની અંદર 16મું કાવ્ય શેરીએ આવે સાદ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, કાવ્યની સમજૂતી પણ આપવામાં આવી છે, જે તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. તો 16મું કાવ્ય શેરીએ આવે સાદ સ્વાધ્યાય સોલ્યુશન. તો એમાં પહેલા આવશે વાતચીત. તો શું કે છે પેલું, કોયલ જેવો અવાજ કાઢી બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે જો કળા સારી હોય તો અવાજ નીકળતો હોય, ગળું સારું હોય તો વિદ્યાર્થીએ કોયલ જેવો, જો કળા પણ જોઈએ, કોઈ પણ પક્ષીઓના અવાજ કાઢવાની, નકલ કરવાની, કુહુ કુહુ એમ કુહુ કુહુ અવાજ કાઢી બતાવો. મારો અવાજ તો ઘોઘરો છે મિત્રો, બરોબર ઘેરો છે એટલે. તમારા ઘર કે શેરીમાં કયા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? તો મારા ઘર કે શેરીમાં ચકલી, કાબર, કબૂતર, કાગડાનો અવાજ દરરોજ સંભળાય છે. તમે જોયેલા આંબા કે આંબા વાડિયા વિશે કહો. તો અમે શાળામાંથી જૂનાગઢના પ્રવાસે ગયા હતા ત્યારે આંબાવાડિયાની મુલાકાત લીધી હતી. ત્યાં જ્યાં નજર જાય ત્યાં આંબાના વૃક્ષો હતા. એક આંબા પર ગણી ન શકાય એટલી કેરીઓ હતી. મેં જીવનમાં પહેલીવાર ઝાડ પર અને તે પણ આટલી બધી સંખ્યામાં કેરીઓ જોઈ હતી. આંબાવાડિયાના માલિકે અમને આંબા પરથી પાકેલી ખરેલી કેરીઓ ખાવા માટે આપી. અમને કેરીઓ ખાવાની ખૂબ મજા આવી. બીજા કયા કયા છોડ કે ઝાડને મોર આવે છે? તો લીમડો, આંબો, આંબલી વગેરે છોડ કે ઝાડને મોર આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યની તમારે સમજૂતી જોતી હોય કે પછી તમારે બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા હોય, બરાબર, જે તમને ફ્રીમાં મળવાના છે, તો એ તમને ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, ચાલો જણાવી દઉં છું કે ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમામ પ્રકારની માહિતી મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરજો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે. તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને 12 ધોરણ સુધી ઉપયોગી છે. તમારા મિત્ર દોસ્તોને જાણ કરી અને વિષયમાં જે તે પાઠ પ્રમાણે જોવાનું હોય જોઈ શકશો. ચાલો આગળ વધીએ.
તમે ઘર કે શેરીમાં કઈ કઈ રમતો રમો છો? તો અમે ઘરમાં કેરમ, લૂડો, ચેસ, નવો વેપાર વગેરે રમતો તથા શેરીમાં સંતાકૂકડી, પકડદાવ, સતોડિયા, ગીલી દંડો, લખોટી, ચોર પોલીસ, ખારોપટ્ટો, મારદડી, લંગડી, ક્રિકેટ વગેરે. તમને ઘરમાં રમત રમવી ગમે કે બહાર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખી શકો છો જવાબ. રમતી વખતે કોઈ રોકટોક કરે તો તમને ગમે કેમ? અચ્છા, રમતી વખતે તમને કોઈએ રોકટોક કરી હોય તેના વિશે કહો. એટલે તમારી રીતે મિત્રો લખવાનું થશે. ચલો, કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર છેકો મારો. શેરીએ આવે શાદ, દોડો શબ્દ નથી આવતો. પોરની હજી તાજી યાદ, બરોબર, સાંભળે શબ્દ નથી આવતો. ઝૂલતો મોળ, ફળ શબ્દ નથી આવતો. મરવા, અંકુર, ફૂલ શબ્દ નથી આવતો. ઝૂલતી ડાળ, નાદ આવે છે. મોટું આંગણું એ નથી આવતું. સાંકડું વન એ બી નથી આવતું. રંજાડ, સાંજ નથી આવતું. સાથી નથી આવતું. બાદ થશે, બરોબર, જે ડરપોક હશે તે બાદ થશે. તો અહીં લખેલું છે છેકવાના શબ્દો કયા કયા છે. ચલો, કાવ્યના આધારે સાચું છે કે ખોટું? ખોટું વાક્ય સુધારીને લખો. કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહ્યો છે, તો ખોટું. કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે, ખરું. આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે, ખોટું. કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે. મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે, ખરું. રમવા માટે ઘરનું આંગણું ગમે છે, ખોટું. રમવા માટે વિશાળ વન ગમે છે. મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે, ખરું. ચલો, ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. એટલે મિત્રો કાવ્યની પંક્તિને સમજૂતીમાં અને સમજૂતીને કાવ્યની પંક્તિમાં. હાલને આંબા વાળીએ હજી પોરની તાજી યાદ. તો શું કે છે? ચાલને આંબા વાળીએ હજુ પણ ગયા વર્ષની યાદ તાજી છે, એટલે આ લખવાનું છે. કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર, એટલે કે કોઈ આંબા પર કાચી કેરી હોય તો કોઈ આંબાને કૂપળો ફૂટે છે. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, એટલે કે રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ ખુલ્લું વન ગમે છે. ચાલો મિત્રો, જે ડરપોક હશે તે બાકાત રહેશે. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. ચલો, કવિતાના આધારે નજીકનો અર્થ ધારો. શેરી એટલે ફળિયું, પોર એટલે ગત વર્ષ એટલે કે ગયા વર્ષ, ઝૂલવું એટલે લટકવું, ઘૂમવું એટલે રખડવું, નાદ એટલે અવાજ, ભેરું એટલે મિત્ર. ચલો, ઘાટા અક્ષરના શબ્દ માટે કાવ્યમાં વપરાયેલ શબ્દ લખો. અવાજ તો એમાં આવશે સાદ. જોઈ એટલે પેખી, જંગલ એટલે વન, દિવસ એટલે દન, બીકણ એટલે કાયર, બાકાત એટલે બાદ, બીકણ અથવા ડરપોક. ચલો પ્રશ્નના જવાબ લખો. કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? તો કવિ શેરી છોડીને આંબાવાડીઓમાં જવા કહે છે. આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? તો ગયા વર્ષની યાદ તાજી કરવા માટે. કાવ્યમાં આંબાવાડિયું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે વાંચી શકો છો. આંબાવાડીમાં જઈને સૌ મિત્રો શું કરશે એ પણ તમે વાંચી શકશો. બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે એ પણ વાંચી શકો, લખી શકો. આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે, શા માટે, એ પણ તમે લખી શકશો. આગળ, તમે કરેલા પર્યટનના પ્રવાસના અનુભવ વિશે 8-10 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો પહેલા તમે એક સરસ મજાનો આ પેરેગ્રાફ લખજો. ચલો પેરેગ્રાફ લખાઈ જાય, વિડીયો પોઝ કરી ત્યાર પછી આ બીજો પેરેગ્રાફ તમારે લખવાનો છે, બરાબર? ચાલો પ્રશ્ન 9, આપેલી કવિતા પરથી પ્રશ્નના ઉત્તર તમારે લખવાના છે. તો મિત્રો કવિતા વાયરા વનવગડામાં વાતા હતા વા વા વંટોળિયા રે, હારે અમે ગાડામાં બેસીને જાતા હતા વા વા વંટોળિયા, ગાડા દોડે ઘૂઘરા બોલે બળદ કેરા શિંગડા ડોલે, હારે અમે એક સાથ સાથ મળી ગાતા હતા વા વા વંટોળિયા, ધોમ ધખેલા આબ તપેલા ગરમી કેરી ગારલી પેલા, હારે અમે ઉની ઉની લૂ મહિના તાતા વા વા વંટોળિયા. જગદીપ વિરાણીનું છે આ ગીત, બહુ મસ્તનું છે મિત્રો. તો આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો આ કવિતામાં ઉનાળાની ઋતુની વાત કરવામાં આવી છે. કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે? તો કવિતા અનુસાર ધરતી ગરમીથી ધકેલી અને આકાશ તપેલું ગરમ હશે. ચલો શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. ઉનાળામાં ગરમ પવનનો ઝપાટો એટલે લૂ. ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હશે? ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોડવાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા હોવાની જોવાની મજા આવતી હશે. પવન શબ્દનો સમાનાર્થી શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. વાહ. ચલો વાયરા વનવગડામાં વાતા હતા એટલે પવન જંગલમાં ફૂંકાતો હતો, વનવગડો છે જો. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના સ્વાધ્યાયની સમજૂતી પૂર્ણ થઈ છે. આવી જ રીતે કાવ્યની સમજૂતી આપવામાં આવેલી છે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને ચોક્કસ એક કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.